નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ભાગળ ખાતે ધામધૂમથી થયું ગણેશ વિસર્જન, વીસ ફૂટ ઊંચી મૂર્તિઓએ આકર્ષ્યું ધ્યાન. સુરતના ભાગળ વિસ્તારમાં આ વર્ષે ગણેશ વિસર્જન મોટા જોશ અને ઉત્સાહથી કરવામાં આવ્યું. હજારો સુરતવાસીઓ ભાગળ ખાતે ઉમટી પડ્યા અને વિશાળ વિસર્જન યાત્રામાં ભાગ લીધો. આ વર્ષે વીસ ફૂટ ઊંચી ઊંચી ગણપતિ બાપ્પાની મૂર્તિઓએ ખાસ આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. ભીડ વચ્ચે પણ સ્થાનિક પ્રબંધન અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી હતી. વિસર્જન માટે ભાગળ ખાતે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. મોટા ટ્રકો અને વાહનો પર સુશોભિત કરવામાં આવેલી ગણપતિ બાપ્પાની મૂર્તિઓ સાથે હજારો ભક્તો વિસર્જન યાત્રામાં સામેલ થયા હતા. વિસર્જનના મનમરભર્યા ગીત, મંત્રોચ્ચાર અને ભક્તિભાવ સાથે ભક્તોએ બાપાને અંતિમ વિદાય આપી હતી. યાત્રા દરમિયાન લોકો ઢોલ, નગારા અને તાસાઓની થપકાર સાથે નાચતા ગાતા આગળ વધ્યા. વિસર્જન દરમિયાન ભારે ભીડને ધ્યાનમાં રાખીને સુરક્ષાના કડક બંદોબસ્ત કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ટાળવા માટે પોલીસની વિશાળ ટીમો તૈનાત કરવામાં આવી હતી. પોલીસના તમામ વિભાગો સાથે સ્થાનિક પ્રશાસન અને સ્વયંસેવકો દ્વારા પણ બંદોબસ્તમાં મદદ કરવામાં આવી હતી. વિસર્જનના સ્થળે ટ્રાફિક વ્યવસ્થાના પણ ખાસ આયોજન કરવામાં આવ્યા હતા, જેથી વિસર્જન પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રકારની અવ્યવસ્થા ન થાય. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.